તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? બે સંખ્યાનો ગુણોત્તર પાંચ જેમ સાત છે અને તેમનો સરવાળો બોતેર હોય તો સૌથી મોટી સંખ્યા કઈ? બરોબર. તો જો મિત્રો, સૌપ્રથમ આપણે આ રકમ અહીંયા લખીશું, એને પાંચ એક્સ અને સાત એક્સ કરીશું, બરાબર. અને સરવાળો કેટલો છે? બોતેર. તો અહીંયા લખીશું. જો મિત્રો, અહીંયા સરવાળો છે એટલે આ બંને વચ્ચે આપણે સરવાળો કરીશું, બરોબર. પાંચ એક્સ પ્લસ સાત એક્સ બરાબર બોતેર થશે. જો મિત્રો, હવે શું કરીશું? સાત પ્લસ પાંચ કેટલા થશે? તો બાર થશે, એટલે બાર એક્સ બરાબર અહીંયા બોતેર. હવે એક્સને અલગ કરીશું અને બોતેર છેદમાં બાર આવી જશે, બરાબર. ચાલો હવે ઉડાડી દઈએ, બાર છ બોતેર થશે. તો એક્સનું મૂલ્ય કેટલું મિત્રો રહ્યું? છ, બરાબર. ચાલો હવે શું કરવાનું છે? તો સૌથી મોટી સંખ્યા કઈ? બરાબર. તો સૌથી મોટી સંખ્યા આપણે આ બંનેમાંથી શોધવાની છે. સાત જ છે, છતાં પણ આપણે બંને જોઈશું, બરાબર. પાંચ એક્સ અને સાત એક્સ. ચાલો હવે શું કરીશું? ચાલો પાંચ ગુણ્યા અહીંયા એક્સનું મૂલ્ય કેટલું છે? છ, બરાબર. તો છ પંચા ત્રીસ થશે. અહીંયા જો સાત ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? તો અહીંયા છ છે, એટલે અહીંયા છ મૂકીશું, બરાબર. સાત સંખ્યા કેટલા થશે? તો બેતાલીસ. તો અહીંયા શું કીધું છે? સૌથી મોટી સંખ્યા કઈ છે? તો અહીંયા આવશે બેતાલીસ, એ સૌથી મોટી, બરાબર. તો આ આપનો ફાઇનલ જવાબ.